Dahod જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ બહેન બેટીઓ પર થઈ રહેલા અત્યાચાર અને હિન્દુ મંદિરો પર થઈ રહેલા તોડફોડના પ્રહારો બાદ આજરોજ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ Dahod તાલુકામાં Dahod જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ બહેન બેટીઓ પર અત્યાચાર અને હિન્દુ મંદિરો પર થઈ રહેલા તોડફોડના પ્રહારો બાદ આજરોજ Dahod જિલ્લાના કલેક્ટરશ્રીને હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને બાંગ્લાદેશમાં જે બહેન બેટીઓ પર ખોટી રીતની હેરાનગતિ કરવામાં આવી રહી છે તે બાબતે હિન્દુ સમાજ અને સંગઠનો દ્વારા સખત રીતે પકોડી કાઢવામાં આવ્યું છે. તેમાં Dahod જિલ્લાના તમામ હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા અને સમસ્ત હિન્દુ મંદિરોના સંગઠનના મહારાજશ્રી પણ જોડાયા હતા. સંવાદદાતા Dinesh Parmar, Diu Mirror News, Dahod.
Bharat માતા કી, ભારત માતા કી. આજે આપણે જે આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબને, તો જે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એના માટે અહીંયા અમે સબ હિન્દુઓ એકઠા થઈ અને જે બાંગ્લાદેશને અમે એમ કહેવા માંગીએ છીએ કે બાંગ્લાદેશની સરકારની કે ત્યાં જે અમારા બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ છે એમની ઉપર અત્યાચાર થવો નહીં જોઈએ. કે ભારત દેશ અને બાંગ્લાદેશ, ભારત દેશની અંદરથી અલગ પડેલું બાંગ્લાદેશ છે. અમારા જે ભારત દેશનો હિન્દુ છે એ બાંગ્લાદેશની અંદર એ અમારો જ હિન્દુ છે, કોઈ અલગ નથી. માનવ ધર્મ અપનાવી અને જેવી રીતે ભારત દેશની અંદર અમે સર્વે સમાજ સાથે મળીને રહીએ છીએ એવી રીતે અમારા જે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ છે એની ઉપર કોઈ પણ પ્રકારનો અત્યાચાર થવો ના જોઈએ, એમની ઉપર કોઈ અન્યાય થવો ન જોઈએ, એમને કોઈ પણ હાનિ કે નુકસાન પહોંચાડવાની કોઈ જરૂર નથી. બાંગ્લાદેશની ખાસ બાંગ્લાદેશની સરકારને કહેવું છે કે જેવી રીતે અમારા જે ભારત દેશના હિન્દુ રહી રહ્યા, ભારત દેશની અંદર અનેક અન્ય સમાજ રહી રહી, એવી રીતે બાંગ્લાદેશની અંદર અમારા હિન્દુઓ ઉપર ધ્યાન આપે, અમારા હિન્દુઓની રક્ષા કરે, અમારા હિન્દુ સનાતન ધર્મની રક્ષા કરે. જો અમારા હિન્દુ સનાતન ધર્મની રક્ષા કરશે તો સર્વે દેશ સુરક્ષા રહેશે. હિન્દુ જે બાંગ્લાદેશ અને પાકિસ્તાન બંને ભારત દેશમાંથી અલગ થયેલું છે. પાકિસ્તાનની અંદર બી અમારા હિન્દુઓ છે અને બાંગ્લાદેશની પણ હિન્દુ છે. અમારા ભારત દેશ અમારા હિન્દુઓનો દેશ છે અને હિન્દુઓ ઉપર કોઈ પણ પ્રકારની કોઈ અત્યાચાર થવો ના જોઈએ. એના માટે જો થશે તો હવે પછી જવાબ દેવો પણ ભારી પડશે. અને અમારા જે ભારત દેશની જે સરકાર છે એમને પણ એ બાંગ્લાદેશ ઉપર પૂરેપૂરું ધ્યાન આપવાની જરૂર છે. અમારા હિન્દુઓની રક્ષા પણ કરવાની જરૂર છે. ભારતના હિન્દુઓની રક્ષા, બાંગ્લાદેશના હિન્દુઓની રક્ષા, પાકિસ્તાનના હિન્દુઓની રક્ષા, પૂરા વિશ્વની અંદર જ્યાં કોઈ પણ હિન્દુઓ હોય એ હિન્દુઓને પણ કોઈ પણ નુકસાન થવું ના જોઈએ. એ અમારા હિન્દુઓની, ભારત દેશના હિન્દુઓની માંગણી છે. ભારત માતા કી જય.
તમારું નામ?
સબુરભાઈ.
बटोगे तो नेक रहोगे, नेक रहोगे,
कटोगे, એક રહોગે, એક રહોગે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.